24 કલાક થઈ ગયા એ ઘટનાને અને હજુ પણ પીએમ રૂમની આસપાસ અને સાથે ડીએનએ સેન્ટર જ્યાં છે ત્યાં પરિવારજનો આમથી આમ ધક્કા ખાય છે, પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. પોરબંદરનું એક ફેમિલી છે અને તમારા કોણ હતા એ પ્લેનમાં?
મારા ભાભી હતા રક્ષાબેન મોઢા, એમની પુત્રવધુ યેસા કામદાર અને એમનો એક પૌત્ર રુદ્ર મોઢા, 1.5 વર્ષની ઉંમર હતી.
હા. અચ્છા, અને ત્રણેય લોકો લંડનમાં જ રહેતા હતા કે અહીંયાથી લંડન જઈ રહ્યા હતા?
ના, લંડનમાં જ રહેતા હતા એ લોકો. વેલિંગબરો ટાઉન છે, એમાં જ રહે છે વર્ષોથી, 35-40 વર્ષથી.
અહીંયા વેકેશન કરવા આવ્યા હતા કે?
ના, અહીંયા છે ને 3 મહિનાથી અહીંયા જ હતા. જે રક્ષાબેન છે ને એમના હસબન્ડ એટલે મારા ભાઈ કિશોરભાઈ, એમની ડેથ થઈ ગઈ હતી 1.5 મહિના પહેલાં. એટલે એમની બધી ક્રિયાઓ ને બધી વિધિઓ કરવા માટે અહીંયા રોકાયેલા હતા. અને પછી 22 જૂને ત્યાં બેસણું રાખેલું હતું એના ટાઉનમાં, યુકેમાં. એટલે એને લઈને એ લોકો જતા હતા લંડન.
તો તમે એમને મૂકવા ગયા હતા એરપોર્ટ અને શું થયું હતી આખી ઘટના, તમને કેવી રીતના ખબર પડી?
ના, એરપોર્ટમાં તો હું મૂકવા નહોતો ગયો, એમનો સન અહીંયા જ રહે છે, એ જ ગયો હતો મૂકવા માટે. એટલે પછી અમને સમાચાર થયા એટલે અમે જામનગર, હું રહું છું તો જામનગરથી ફટાફટ અમે આવી ગયા. કાલે રાતના 9:30 વાગે અમે પહોંચ્યા.
અહીંયા આવીને પછી કેવી રીતના તમે મતલબ કર્યું? ડીએનએ ટેસ્ટ આપ્યા છે, શું તમને લાગી રહ્યું છે કે પતો લાગે છે કંઈ?
હા, એટલે ડીએનએ ટેસ્ટ માટે કિશનને આપી દીધું છે અને કિશનના સસરા, એટલે એ આપી દીધું છે. અને હવે 72 અવર્સનો અમને ટાઈમ આપેલો છે કે 72 અવર્સ પછી થશે અને પછી તમને ઇન્ફોર્મ કરવામાં આવશે ફોનથી. અમારા ફોન નંબર આપેલા છે અને કસ્ટમર કેર નંબર પણ અમને આપેલા છે, એટલે અમે પૂછી પણ શકીએ. એટલે હવે અમે રાહ જોઈએ છીએ.
તો પરિવારમાંથી, એક જ પરિવારમાંથી ત્રણ લોકો એમાં હતા.
3 જણા, 3 જનરેશન.
અને આવી ઘટનાઓ બને એના પછી આપણે બહુ જ બધા કારણો શોધી લેતા હોઈએ છીએ કે એનું કારણ આ હોઈ શકે, આ હોઈ શકે, પણ તમે લાખો રૂપિયાની ટિકિટ લો છો, તમે લાખો રૂપિયા એમાં ખર્ચો છો અને છતાં પણ તમારા જીવની કિંમત નથી હોતી.
સાચી વાત છે એકદમ. પણ હવે આમાં કોને દોષ દેવો કે એ કંઈ અત્યારના તો મગજ કામ નથી કરતું. અત્યારના તો નસીબ અમારા ખરાબ છે એવું માનીને ચાલીએ છીએ. આમાં તો કોને બ્લેમ કરવા? એ કંઈક ઇન્ક્વાયરી કે કંઈ એવું હશે તો એ સરકાર એની રીતે જોશે. એ વિશે અમને કંઈ આઈડિયા કે કંઈ ખ્યાલ અત્યારના સૂઝ પડતી નથી.
અપેક્ષા સરકારથી શું તમારે?
ના, બસ આ ફટાફટ આ બધું નિરાકરણ કરે આ ડીએનએનું અને જેનું ડેડ બોડી છે એના પરિવારને મળે, બસ, બીજું તો કંઈ કાંઈ નહીં. અને અહીંયા પણ વ્યવસ્થા પ્રમાણમાં ઘણી સારી છે, વ્યવસ્થિત છે. અને આટલા માણસોને અચાનક બધા આરએસએસ વાળા કદાચ છે તો એ બધી જમવાની વ્યવસ્થા કરી આપી છે, બેસવા માટે રૂમને વ્યવસ્થિત અને વ્યવસ્થિત જવાબ આપે છે. એટલે એ કોઈ પ્રશ્ન કે કોઈ એવું બધું આક્રોશ, ખોટો આક્રોશ એવો છે નહીં.
એટલે પરિવારને હજી આશા છે કે જે પણ થશે સારું થશે અને જલ્દી થઈ જવું જોઈએ. આવા તો બહુ જ બધા પરિવાર છે, એટલે આ પોરબંદરનું પરિવાર, દીવથી બહુ જ બધા લોકો એવા હતા કે જે લંડન જઈ રહ્યા હતા. મારી પાસે એક લિસ્ટ આવ્યું દીવથી, તો એમાંથી દસેક લોકો એવા હતા કે જે લંડન જઈ રહ્યા હતા અને એમાંથી એક માણસ જે બચી ગયા છે એ પણ એ દીવના જ છે. એટલે હજુ પણ પરિવાર એવી આશા રાખે છે કે ફટાફટ આ કાર્યવાહીઓ પતે, અમે આ ધક્કા ખાતા પતે અને અમને હવે અમારા સ્વજનો આપી દો.